તો આપણે અહીંયા નિરેતે હુરાઈ જશે ગાઈસ ને અહીંયા તો ધૂમે ધૂમ પાયલવા છે હો જુઓ.
80 ના 500 અને 100.
કેવી રીતે મચ્છી લઈને આવે હું તમને બતાવું, આમ જુઓ.
ઓરા મસમાં આવે ને એવું છે.
આવી રીતની મચ્છી લઈને સુરમઈ છે, પાલવા છે, પાપલેટ છે, કાટી છે.
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. ને આમ જો તમને ડાયરેક્ટ આજનો શેરવા જોવા મળી ગયેલો છે ને સાહેબ આજમાં જવાના છે રેલિયા, તો તમને મસબાનું બધું શાક દેખાડશે.
જો મોકો મળશે તો
ને જો આવી રીતના કંઈક અહીંયા તો અમારે શેરવા આવી ગયેલો છે
મોકો મળશે તો રેલી જાય. બાકી આમ જો તમને આવી રીતનો કંઈક મોટો બર શેરવો દેખાડી દો, મોકો મળે એટલે આવો આગળ રેલી ચાલો.
અને રેલિયામાં મસબા શરુ થઈ ગયેલા છે, તો તમને ના મચ્છી દેખાડવા જાય તો લીલા ગુમલા ને કાટી પાલવા પાપલેટ બધું છે, તો જોયા કરજો ને વિડીયો બના રહેજો.
ફેમિલી આપણે છે ને રેલિયા પૂગી ગયા છે ને હવે આપણે દરિયા કિનારે મસબો હેલાવે છે, તો મસબાની અંદર શું શાક આવે ને એ તમને હવે જોવા મળવાનું છે. આપણે એવાસી રેલિયા થોડું કપડાં દેવાનું એવું કારણ હતું કે એટલે તો એ ધનજીની મોલ ચેનલ છે ને એમાં એ વિડીયો આવી જવાનો છે ને આમાં તમને ઓનલી વન મચ્છી જોવા મળવાની છે. શેળવો તો તમે જોઈ લીધો ને એ અમે જોયું ને તો 2 કિલોની છે, પણ એ મારું બેટું મને દેખાડતા ભૂલાઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં, ફટાફટ જઈ મસબે અને તમને બતાવીએ. તો ગાઈસ અહીંયા એક મસબો છે, જો આવડો મસબો છે ને આ મસબો પાણીમાં જાય પણ એ થોડીક વાર લાગશે, હજી ઉતાર્યો છે ને ઓલા પણ જો આયલો આવે, ઓલો બહુ દૂર છે ને એ આયલો આવે છે, પણ નજીક આવે ને એમાં શાક ઉતરશે એ તમને હું બતાવી. તો કંઈ વાંધો નહીં, આમ જઈ કેમ મનસુભાઈ આટા મારો ને
હાલો હાલો હાલો. આવડા રસ્તો ત્યાં અહીંયા છે ને,
આમ જો દરિયામાં ગમે ના રસ્તો ને દેખાતો આમાં આમ છે આમ ગમે ને હાલો આમ એટલે જલ્દી જલ્દી જાય, મતલબમાં મસબે જાય પહેલાં તો હાલો ને.
ગમે ને હાલો, એમ થોડું હોય આવડા તગારો હાલે ને હાલવાનું હોય ને આપણે.
તો આપણે છે ને મસબાની કિનારે થોડા પૂગી જશે, એટલે કે પાણીની કાંઠે. પણ અહીંયા પાણી કેવું છે આમ લાંબુ લાંબુ ઊંચું ભરાવદાર પાણી ન હોય, લાંબુ લાંબુ, એટલે કે મસબા બહુ દૂર રહી. હા અમારે આવે ને કાંઠે કિનારે એમ ન આવીએ કે, પણ બાકી હું તમને કોશિશ કરું ને દેખાડું. આમ જુઓ કેટલું બધું આઘું છે તો ના પાણી જે કીડે કીડે નથી કહીશ બોલો ના મસબા તો આફડી ગયો એ. હા તો હોટેલ ઉતરો તમે એક કહી એવું બધું છે ને શાક જે છે ને એ ઉતારશે, તમને હું બતાવી. તો આપણે એટલે ઊભા રહ્યું હવે શાક લઈને આવે ને તમને બતાવી. અહીં તો આ બધા શાક લેવાવાળા મેમ્બરો છે, એટલે કે જોવાવાળા છે આ બધા તો આમાં મહેમાનો છે, તમે બધા સમજતા ને અમે કપડાં દેવાવાળા છે, એ બધા કપડાં દેવાવાળા. હું એક ખાલી વિડીયો બનાવવાળો છું, બાકી અંદાય મહેમાન છે અને અંદાયની રીતે અંદાય આવડા એ મહેમાન છે, ઓલા ગટી મહેમાન છે, ઓલા પણ મહેમાન છે, ઘણા મહેમાન છે આમાં.
હું મહેમાન.
બાકી અંદાયને ત્યાં મચ્છીવાળા સમજતા નહીં એમ, બાકી તો બીજું કાંઈ છે નહીં, મહેમાનો છે બધા. કામ તમે મહેમાન તમે
હા હા, અમે મહેમાન, અમે લુગડા દેવા દેવા આવેલા
લોકડા દેવા પણ તોય દીકરો તમે
મહેમાન જ કહેવાય ને ભાઈ.
હાલો ભાઈ મહેમાન, બસ આ અમારા મંજુભાઈ મહેમાન છે ગાઈસ, તો આને સપોર્ટ કરજો, કાંઈક જોતું હોય તો કહેજો, તમારી ખવાઈશ પૂરી કરી દઈ હું, બરાબર?
હા હા યાર, હા યાર, બરોબર.
હા એમ તો મસબે જઈએ અને હાલો મસબે જઈએ, હું મસબેલ શાક આવે ને એ તમને બતાવીએ.
બસ બરોબર.
જવું છે મંજુભાઈ? આમ જુઓ એક મસબો કેટલો દૂર છે એ તો હાલો આવે છે, આમ જુઓ કેબિન વાળો છે, પણ એમની હાવ ધીમા ધીમા મસબા આવે એ કઈ ખબર ન પડી ને.
ના ના,
અહીંયા જો મચ્છી લઈને હાલ્યા આવે છે, કેવી રીતે મચ્છી લઈને આવે હું તમને બતાવું. આમ જુઓ
એક બોરા મસબા આવે ને એવું છે.
આવી રીતની મચ્છી લઈને હલાવે છે ગાઈસ. લાકડું નાખી દેવાનું અને પછી લઈને ભાગવાનું. ચાર ખલી હોય એવું લાગે છે. જોઈએ છે, હાલો ફેમિલી. અહીંયા છે ને ગોપનાથ મહાદેવનું મંદિર છે ને, આ તમને લારીયું દેખાતું છે તો આ માંડવાને એવું દેખાય ને, એ કોળમાં છે ને લારીયું છે બધું બરફ ને આ ને તે નાથું ને ડૂસું ને જે વસ્તુ ખાવી મળતી છે, પણ ના અહીંયા કાંઈ નહીં.
નહીં, આપણે જવું ને.
જાવું બરફ ખાવા જાવું હો ભાઈ, જાઓ હાલો.
હા,
તો જો આ અમારે અજયભાઈ છે ને શાક લઈને હલાવે છે ગાઈસ, તમને બતાવું. બે તગારે ખાસ શાક છે નહીં કંઈ, પણ આવી રીતનું કંઈક લઈને હલાવે છે ધીમે ધીમે. હેઠે પથ્થર છે, કાદી છે ને ધીમે ધીમે હાલવું પડે, એમાં ધ્યાન રાખવું પડે બહુ. હું શાક છે ને તમને બતાવીએ, ચાલો. જુઓ ગાઈસ, હા અહીંયા અમે તો મહેમાન પૂગી ગયા, સેજલ ને શીતલ ને સેતુન.
હાલો ભાઈ, એક એક લઈ ભાઈ, બે મૂકી દે બસ, રેડી.
એ ભાઈ ટીંગાડી નું પડી ચાલો બધા એક એક.
તો થાય તો મને ઓલો આટો કરે.
લ્યો તમને ચડે, ચાલો.
એ વાત એ હાચી. મેં ભાઈ કિલો ગુમલાનો ઓર્ડર આપ્યો, એક ગુમલો દેખાણો છે અહીં થોડાક છે ભાઈ.
છે 4-5 છે.
હાલો તો કઈ ગુમલા તો આપણે ખાવાના છે જ, ને લઈએ જવાનું. એ ભાઈ અહીંયા ટીંગાડી હાથમાં અમિત લઈ લો.
ચાલો ચાલો.
એ લાલભાઈ,
સાંભળો કે કઈ નહીં સાંભળતા.
સીતારામ પુનાભાઈ,
સીતારામ.
શાંતિ ને જલસા. હાલો તો ગાઈસ આપણે જઈ જલ્દી જલ્દી ઘરે, શાક જોવાનું છે ને તમને બધાને આમ જોવા તો બતાવવાનું છે ઘણું બધું, તો જઈ જલ્દી ઘરે. ગાઈસ તમારે ગુમલા લેવાય તો થોડે રાખો, નકર ગુમલા મિલી કોરા રહો પછી કહેતા નહીં. હા હા, આમ જો ગુમલા નામ આવ્યું કેમ ધડે, એટલે ગુમલા નહીં મળે ભાઈ, ઓર્ડર આપેલ છે આપણે.
ના હો ભાઈ, તમને નહીં મળે, અમે લઈ લેવું.
નહીં ઓર્ડર આપેલ છે ભાઈ કાલે. જો એક દિવસ મેં ભાઈ અહીંયા આવવાનું હતું, મારે કપડાં દેવા એટલે ખબર જ હતી, એટલે એક દિવસ આગળ આપણે ઓર્ડર આપેલો છે. તો ગુમલા આ વચમાં લઈ જઈ, મને પસંદ નથી.
હાલશે હાલશે, અમારે લઈ જવાના છે ભાઈ.
નહીં હો ભાઈ, તો બેન આવ્યો તો કોણ લઈ આવ્યો, બે બાજુ છે બાકી, પણ ગુમલા તો હું જ લઈ જઈશ. તો ફેમિલી આ છે પાલવા, સુરમઈ છે, પાલવા છે, પાપલેટ છે, કાટી છે, આ ઓલો ઘોડો છે. અમે આને વગડો કહી, બાકી તમે ઘોડો કહેતા છો આને. એવું છે બધી અલગ અલગ જોઈએ પછી. ફેમિલી આપણે છે ને ત્રણ પાલવા પકડીને આટા મારી છે આ મંચ હે ને 160 રૂપિયાનો કિલો.
એ નાની શું ભાવ છે આના? 160 છે.
આમ જો 160 રૂપિયાના કિલો, હાવ સસ્તા બોલો. 160ના કિલો યાર, તો કિલો જ લઈ લેવાની, પણ મેં તો ત્રણ લીધા છે અને જોઈએ છે. હાલો તો અને અહીંયા હજી શાક છે ઘણું બધું, પણ અહીંયા ટ્રાફિક છે કે આપણે અત્યારે વ્યવસ્થિત ઉતારતા નથી, કેમ કે માણા બહુ છે યાર શાક લેવાવાળા. પછી તમને હું બતાવું મસ્ત મસ્ત શાક બતાવું તો જ બાકી કિલો હું બે લઈ લીધી, બે લઈ લે
કિલો લઈ લો. બીજું કઈ નહીં ભાઈ, બીજું કઈ નહીં, પાલવા સિવાય કઈ નહીં મળે.
પાલવા હે ને કે લેવા હે ને કીધા 160 રૂપિયાના કિલો મળે લેવા,
એ ઓલો સાક્ષી છે 400 વાળો
એ 400 રૂપિયાનો કિલો આવું છે ભાઈ. તો ચાલો તો આ જોખાઈ લે છે અને પછી તમને બતાવી.
સાક્ષી પાલવા આવે ને એ છે,
આમાં એકાદો નાખવાનું થાય કદાચ, હું અહીંયાથી કિલો લઈ લો, 160ના કિલો તો કિલો જ લેવાય ને, શું કેવું ગાઈસ?
એ ભરેલો જ હોય.
તો આપણે અહીંયા નિરેતે હુરે જ છે ગાઈસ ને અહીંયા તો ધૂમે ધૂમ પાલવા છે હો જુઓ.
એમ 80 ના 500 અને 100.
તો ફાઇનલી છે ને જો આ પાલવા લેવાના છે આપણે, આ પેટી ઉપર આખા મેકી દીધા, આખું આખું બારણું લઈ લેવાનું છે ગાઈસ.
કાલ તો મિની મારે દાડીનો ટેમ્પો આવવાનો છે.
એવડે એવડે છે તો એવડે એવડે ગાઈસ, મોટા મોટા નથી, મોટા મોટા નથી, નાના નાના ખાવાય તો ખાવ, નકર તો નહીં મળે. દવા જો
શાક લેવા આવ્યો છું.
તો આમ જો બેઠા તો કેમ એમ પણ ભાઈ ભાઈ તો આવું છે ભાઈ. તો આ છે કે ફટાફટ લઈ જો ખાઈએ ને પછી તમને મળીએ. હવે આપણે છે ને જમવા બેસી ગયા છીએ, મચ્છી બતાવતા બતાવતા તમને જમવાનું બતાવી દઈ ગાઈસ. તો આવી રીતના હવે જમી લઈ ફટાફટ અને પછી પાછા મચ્છી લઈ. આવડા મચ્છી વેસવાળા છે પણ મચ્છી વેચી લેખી છે અને છોડી દઈ તમને દેખાડી મેં. ને જો આપણી ભાષામાં ઓઘડો, બાકી આવડે કદાચ ને ઘોડો કહેતા છે, ત્રણ કાંટાવાળો. એક ગુમલો, મેં ગુમલાનો ઓર્ડર આપ્યો પણ મારા વાલા ગુમલા ન મળ્યા. આવી રીતના પાયલોન બેલોન થોડુંક છે ને. ચાલો તો ભાઈજી તમને શાક હતું એટલું દેખાડી દીધું. બાય બાય ટાટા. કેમ પણ આ મહેમાન બાય બાય નો કઈ બોલો ગાઈસ. ચાલો ફેમિલી જઈ ઘરે. એટલે આપણે છે ને વીઆવસી ઘરે અને મારા વાલા હાંજ તો પડી ગઈ છે, પણ આપણે તોય તેને શાક લાવ્યા ને હું શાક લાવ્યા ને તમને બતાવી દેવામાં આવશે હવે. અને મારો ભાઈ ગુમલાનો મેં કાલનો ઓર્ડર આપેલો હતો, પણ મારો બેટો એક ગુમલો મારી ભેગમાં આવ્યો નહીં અને ટ્રાફિક એટલી હતી કે હું તમને વ્યવસ્થિત શાકે ન દેખાડી શકું. આમ જુઓ ચારે બાજુ વચમાં શાક અને ચારે બાજુ આમ ઘુરખો માણાનો, એટલે ઘુરખો થઈ ગયો તે હું શાકે દેખાડી ન શકું. બાકી હલો ગાઈસ.
હેલો સાહેબ, જો પાલવા લઈને વે આવશે ને આજ બધા તાજે તાજા પાલવા ખાવાના છે. હવે બહુ મજા આવવાની છે આજમાં.
હે
અને આમ જો કેવા મસ્ત મસ્ત પાલવા થઈ ગયા છે, હા તાજા છે પાછા.
વાવ. આમ જો
તમે બધા જોયું હશે કે મસ્ત બોલીને આવ્યા હા અને ઉતાર્યું છે, સાહેબ દેખાડ્યું છે.
હા
ને પાલવા જો આવા કંઈક છે ને અહીંયા પોગી જાય ને તો જો પાલવા કેમ કઈ ઘટે પાલવામાં.
વાહ ભાઈ, ઉભા રહો એક મિનિટ બતાવું.
આવા કંઈક પાલવા છે, જો અહીંયા પોગી જાય ત્યાંથી એટલે તો પાલવા જો એવા ને એવા છે કે નહીં. એટલે ગુમલાનો આપણે ઓર્ડર આપેલો હતો પણ ગુમલા હજી આવતા નથી. હવે શું કરવાનું આવતા કોને ખબર.
એમની આખા મસબામાં કેટલા ગુમલા હતા ખબર છે? 6 કે 7. પણ એ ત્યાં આમ જો હું ઉભા રહો, હું છે ને ગાઈસ ના એટલે અમે એટલે આપણે ગુમલા તો મનસુખભાઈ બાંધતા અને બાંધવાના હતા, પણ ના ભેગા માણા એટલા હતા કે અમે વચમાં ન ગળી રહી અને અમે પાછા મહેમાન થઈને જલા હતા, એટલે થોડીક તો કદર રાખવી પડે ને, મારા વાલા પૂછ પર રૂકે નહીં, ગમે ના ગળી જતા.
સકા હાથ પડું ગુમલાનું એવું હોય કે
પણ પછી મારા તો પડે ને કા
ધક્કા બક્કા મારીને ગળી જવાનો એને.
પણ એટલે કેટલા માણા હતા તું કે મને પડી દેતી.
તો ગુમલાનું મેં અહીંથી તે ઓર્ડર નતા લવજીને કીધું, મેં કીધું ગુમલાનો ઓર્ડર આપી દેજો એમ.
પણ માણા આમ એમને એક દી આગું ઓર્ડર આપેલો હતો ગુમલાનો.
હા ગુમલાનો મેં આપેલો જ હતો, કેમ કે તમારે બધાની ઘણા બધાની કોમેન્ટ આવતી કે લીલા ગુમલા બનાવો, લીલા ગુમલા દેખાડો બનાવો એમ.
કા
અમને થી કહેતું ને લીલા ગુમલા ખાવા ખાવા થાય છે, પણ પાણી બહુ પાણી આવું, પણ શું કરવું લ્યો.
મોઢામાં છે ને આમાં પાણી બુબડું બુબડું.
હવે તો આપણે મસ્ત શરૂ થઈ જાય થોડાક સમયમાં. હવે રિપેરિંગ કામ તો બધું હાલે છે એમ.
એટલે આમ જો હવે ખરેખર છે ને 15 તારીખ નહીં આવે, કદાચ 15 તારીખે તો છૂટી મળી જાય અને 15 તારીખ આવશે ને તો મસ્ત ઉતરી જાય 100%.
હા
અને કાં પછી 15 તારીખ નહીં આવે તો ઉતારી દેવું ને, તૈયારી કરવું પડે ને યાર. ઉતારી નહીં એક દીમાં કાંઈ ઉતરા ભેગું તો જાય નહીં, તૈયાર કરવું પડે, વ્યવસ્થિત કરવું પડે. હવે તમને 15 દી નહીં જાય ને મસબા શરૂ થયેલા મળશે.
પછી તો તમને બહુ જોરદાર જોરદાર વિડીયો જોવા મળશે.
હા હા
તો ખાસ કરીને ચેનલમાં નવી વખત આવે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરજો બધાએ, કેમ કે હમણાં સપોર્ટ બહુ ઓછો મળે છે એમ કેમ છે.
કાંઈ ખબર નહીં.
લાઈક કરો, સપોર્ટ કરો બધા, વીડિયો જોવો. અને હવે બસ મસ્ત મસ્ત વીડિયો આવશે તે આપણે મસબા શરૂ થઈ જાય એટલે બહુ મોટા મોટા માછલા આવી છે, નવીન નવીન માછલા આવી છે, નવીન નવીન આપણે વીડિયો બનાવીશું. તો ખાસ કરીને સપોર્ટ કરતા રહેજો બધાય.
અને ઇન્સ્ટાગ્રામનું કોઈ મનમાં લેતા નહીં મારા વાલા, તો દિમાગ વગરના માણસ હોય ને એવું લખે ઇન્સ્ટાગ્રામમાં તો કા.
હા, એ લખવા વાળા લેખા કરે. હું જોઉં એને કરતા કેટલી કેટલી ગાય દઈ દઉં, જાડી છી બહુ.
<laughs> તો ચાલો આજનો વીડિયો પૂરો કરો હવે.
ગાય ખાઈ ખાઈને બસ, ગાય ખાઈ ખાઈને હું જાડી છી.
એટલે આમ જો ન જોઈએ શકો ને તો હકીકતમાં ઇન્સ્ટાગ્રામમાં જવાનું નહીં. જો મારું મારું ઇન્સ્ટાગ્રામ છે ને તો એ જતા નહીં. જો હું તો તમને કહું કેમ કે યાર આપણે માન અને સમાન આપવા વાળા માણસ છે, પણ અમુક હાવ મારે શું કેવું એવા એવા માણસ ઇન્સ્ટાગ્રામમાં આવી જાય કે.
પણ આમ તો ઇન્સ્ટાગ્રામમાં મૂકી નહીં, પણ આમ તો શું કે ઈ બાને બને મારે આમાં થોડુંક કંઈક આગળ આવી એમ એ હાટું થઈને મૂકવાનું થાય છે ઇન્સ્ટાગ્રામમાં.
ને હજીન ઘડી સુધી આપણે એક પ્રમોશન નથી કર્યું, કોઈ પણ પૈસા લીધા નથી, જાજી ભાગે કરવાનું નથી. ઇન્સ્ટાગ્રામમાં હું કાન ધરતોય નથી ને ધરી નહીં, કેમ કે એમાં મને છે ને એક મારું બેટું ધંધો અમારો છે તો ધંધો કરવો જ પડે એમ છે. આ ધંધો છે, આ ધંધો કરશું ને જે એમ ખાઈ ને પી તમને બધું દેખાડતા રહેવું. તમારે જોવી તે છૂટી, ન જોવી તે છૂટી. બાકી ઇન્સ્ટાગ્રામમાં કહેવાવાળાને કીધું આમાં કોઈક હોય તો મારા વાલા કો મોજ કરો, કાંઈ ફેર પડતો નથી. અને ઇન્સ્ટાગ્રામના બાપ આમાં યુટ્યુબમાં આપણે એના કરતાં ગાડું આવતું જ ને ત્યાં કાંઈ નહોતું આવતું પહેલાં હે.
હા, આવી જ તે ને. અને હજી તે આવે તોય કાંઈ કાંઈ ઓલું નથી જવાનું.
અને હજી ક્યારેક આવે જ છે ને. ને હવે ગાડું બાડું અમે કંઈ મનમાં રાખતા નહીં, રાખશું નહીં. અમે અમારું કામ કરી એ જ કરીશું, બાકી બીજું કંઈ કામ કરીશું નહીં. અમારો વીડિયો ગમ્યો હોય તો.
બાકી બીજું કાંઈ કરશું નહીં. ને હવે આપણે વીડિયો અહીંયા પૂરો કરી દઈશું. વીડિયો મોટો થઈ જાય. જો તમને મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.